સ્વાભાવિક છે ઝરણા, આટલી મોટી જાહેરાત થતી હોય અને આ જાહેરાતમાં જ્યારે આ ચોંકાવનારું નામ સામે આવતું હોય એટલે પરિવારજન અને આસપાસના જે લોકો છે તેમનામાં ખુશીનો માહોલ જ હોય. હાલ દિનેશ મકવાણા કોઈ કામ અર્થે ઘરની બહાર ગયેલા છે, પરંતુ થોડી ક્ષણોમાં તેઓ અહીંયા પહોંચશે. પરંતુ આ નામની જાહેરાત થઈ તે સાથે જ તેમના પરિવારમાં ખાસ કરીને તેમના પત્ની છે, તેમના પુત્રી છે અને અન્ય પરિવારજનોમાં જે ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આસપાસના લોકો પણ અહીંયા એકઠા થઈ ગયા છે. દિનેશ મકવાણાની જો વાત કરીએ તો તેઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સૈજપુર વોર્ડના કોર્પોરેટર રહી ચૂક્યા છે અને બે વાર તેઓ ડેપ્યુટી મેયર પદ પણ સંભાળી ચૂક્યા છે. એટલે ખૂબ જ મહત્વની બાબત છે કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી દ્વારા પાયાના કાર્યકરને જુદી જુદી જવાબદારી સોંપવામાં આવે છે, ત્યારે Ahmedabad પશ્ચિમ Lok Sabha બેઠક ઉપર જે પ્રમાણે આ વખતે દિનેશ મકવાણાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. આપણે તેમના પત્ની સાથે સીધી વાત કરીશું. આ સમાચાર શું પ્રથમ પ્રતિક્રિયા આપની?
પ્રતિક્રિયામાં એ જ છે કે દિનેશને એમનું મહેનતનું પરિણામ મળ્યું છે આજે, અને આનાથી વિશેષ મોટો દિવસ મારી માટે કોઈ ના હોઈ શકે. મેં એમને સ્ટ્રગલ કરતા જોયા છે, કામયાબ જોયા છે, બધું જ જોયું છે મેં, અને હંમેશા હું એમની સાથે જ છું.
તો જે પ્રમાણે લાગણી આપ જોઈ શકો છો તેમની આંખોમાંથી વહી રહી છે, કારણ કે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીએ સંસદ માટેની જે ટિકિટની જાહેરાત કરી તેનામાં તેમનું નામ છે અને હાલમાં તેમના પત્ની આપણી સાથે વાત કરી, તેઓ ખુદ પોતાને નિહાળી રહ્યા છે Zee ચોવીસ કલાક ઉપર. સાથે જ ઘરના અન્ય લોકો પણ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. તેમની પુત્રી પણ છે, આપણે તેમની સાથે વાત કરીશું. જે પ્રમાણે આપના પિતાનું નામ જાહેર થયું સંસદ માટેની, માફ કરજો, પરિવારના અન્ય એક દીકરી છે, શું કહેશો આ ન્યૂઝ માટેનું?
મારા દિયરની છોકરી.
ભગવાન હંમેશા તેમની રક્ષા કરે. મોટા પપ્પા બહુ જ મહેનત કરતા હતા, આજે એમની મહેનતનું ફળ એમને મળી ગયું.
એમની ભત્રીજી હતી, અન્ય પણ પરિવારજન છે, નજીકના લોકો છે, શું લાગણી છે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ દિનેશભાઈ મકવાણાની નામની જાહેરાત કરી?
દિનેશભાઈ મકવાણા એ મારા કાકા છે અને મારા કાકા ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે. આજે તેનો પરિશ્રમ, એનો ઉપકાર ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે અને અમે બધા આનંદિત છીએ અને ભારતીય જનતા પાર્ટી, ભાજપ સરકારનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અન્ય કેટલાક નજીકના લોકો, આસપાસના લોકો પણ અહીંયા આવ્યા છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
કહ્યું હતું કે એંસી ટકા ચાન્સ છે મને મળવાનો અને જો મળશે તો હું તમને દિલ્હી પહેલાં લઈ જઈશ, એવું એમને એમને પ્રોમિસ કર્યું હતું.
એટલે તેમને એક આશા હતી કે તેમના નામની જાહેરાત થશે. અન્ય એક વડીલ પણ છે, આપની શું પ્રતિક્રિયા?
બસ એમના ટિકિટ મળી સારું, અમને દિલ્હી જવાના છે.
આ બધા જે વડીલ છે તેમની એક આશા છે કે તેઓ દિલ્હીમાં જાય તેમની સાથે, અને જે પ્રમાણે તેમના નામની જાહેરાત થઈ છે, ઘરના અન્ય પરિવારના લોકો પણ છે. હાલ જે પ્રમાણે નામ જાહેરાત થયું તે મેં કોઈને અપેક્ષા નથી અને હવે જ્યારે આ નામની જાહેરાત થઈ ગઈ છે એટલે સ્વાભાવિક છે કે તમામ લોકો, તેમના આસપાસના લોકો શુભેચ્છાઓનો દોર ચલાવી રહ્યા છે, ફોન સતત રણકી રહ્યા છે અને હાલમાં ઘરમાં જ્યારે મીઠાઈ નથી તો તેમને ગોળ ખાઈને પણ પોતાનું મોઢું મીઠું કર્યું છે. એટલે થોડી ક્ષણો બાદ દિનેશ મકવાણા જ્યારે અહીંયા પહોંચશે તો સ્વાભાવિક છે આપણે તેમની સાથે પણ વાત કરીશું અને તેમની પ્રતિક્રિયા પણ જાણીશું. જી.